હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે સો બાર બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં આપણો વિષય છે કે ઊભા જીરામાં, એટલે કે ઉગી જીલું જીરું હોય ને નિંદામણ નાશક દવા છાંટવી તો કઈ દવા છાંટશું એનો વિડીયો પણ આપણને આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં મિત્રો જોવા મળશે. અને ખાસ કરીને મિત્રો સારું રિઝલ્ટ લેવા માટે ક્યારે દવા છાંટવી તો સારું રિઝલ્ટ મળે મિત્રો. તો ખાસ કરીને મિત્રો જમીન ભેજવાળી હોય હોવી જોઈએ એ ખાસ આપણે બધા જાણીએ છીએ. તો ભેજ ખાસ જમીનમાં હોવો જરૂરી છે મિત્રો. તો આપણે અમુક ખેડૂત મિત્રો દવા છાંટે છે લીલું હોય પછી રિઝલ્ટ આવતું નહીં મિત્રો. તો આપણે એ એની વાત કરશું કે રિઝલ્ટ કેમ નથી આવતું મિત્રો. તો અમુક ખેડૂત મિત્રો આજે પિયત આપ્યું હોય અને કાલે કા પ્રમદી સીધે સીધી દવા મારી દેતા હોય છે મિત્રો. તો એવું નહીં કરવાનું મિત્રો, એ રીતનું કરશો એટલે રિઝલ્ટ આવશે નહીં તમને. તો હું તમને એનો ખાસ કરીને રિઝલ્ટ કેમ ઓછું આવશે એની આપણે ખાસ કરીને વાત કરશું મિત્રો. તો મિત્રો જે આપણે ખડ હોય એની માટે માટી ચડી ગયેલી હોય છે, કારણ કે ખડ નાનું હોય એટલે પિયત આપણે આપી પાણી આપીએ એટલે ઉપર માટી ચડી જતી હોય છે ખાસ કરીને. અને માટી ચડી જાય એટલે દવા માથે અડતી નથી ખડને અને પછી રિઝલ્ટ આવતું નહીં મિત્રો. પછી ઘણા ખેડૂત મિત્રો કહે છે કે રિઝલ્ટ ન આવ્યું મિત્રો. તો ખાસ કરીને કેટલા પિયત આપ્યું હોય અને તો પછી કેટલા દિવસે આપણે ખાસ કરીને દવાનો છંટકાવ કરવો નિંદામણ નાશકનો, તો એને ખાસ કરીને આપણે વાત કરશું મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે આ રીતનું આપણે જો આની આ આપણે જે ખડ છે એની માટે તમે જોઈ શકો છો કે માટી ચડી ગયેલી છે. તો આ રીતની માટી ચડી ગયેલી હોય મિત્રો. આ તો હજી આપણે જો હવે નવું પાંદ આવ્યું એટલે એ પાંદ ચોખ્ખું દેખાય છે, નકર તમે પિયત આપી અને બીજા ત્રીજા દિવસે તમે સીધું દવાનો સ્પ્રે કરશો તો માથે માટી હોય એટલે રિઝલ્ટ મળતું નથી મિત્રો. તો આપણે આને પિયત આપ્યું આજે ચોથો દિવસ થઈ ગયો છે ખાસ કરીને. એટલે અમુક અમુક જો ખડ હવે આપણે નવું પાન જે નીકળે એ એકદમ ચોખ્ખું નીકળતું હોય છે માટી વિનાનું. અને માટી આજે હોય મિત્રો ત્રણ ચાર દિવસ થાય પછી તડકો પડે એટલે માટી એકદમ ખુલ્લી થઈ જતી હોય છે, પાન ચોખ્ખું થઈ જતું હોય છે. અને નવું પાન કાઢે એ પણ એકદમ ચોખ્ખું પાન હોય છે. અને એટલે દવાનો સ્પ્રે કરો એટલે આપણે રિઝલ્ટ સારું મળતું હોય છે મિત્રો. અને જો આ એકદમ ઉપરનું નવું પાન કાઢ્યું છે એટલે આપણને રિઝલ્ટ મળતું હોય છે મિત્રો. તો આ જમીન હજી આપણે થોડીક જમીન ભલા ઉપર સૂકી જઈ હોય મિત્રો, પણ નીચે ભેજ હોય એટલે આપણને રિઝલ્ટ મળે છે ખાસ કરીને મિત્રો. તો આ રીતનું આપણું જીરું પણ ઉગી ગયેલું છે, તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ જેટલું જોઈએ એટલું જીરું કમ્પ્લીટ ઉગી ગયું છે મિત્રો. તો મિત્રો પણ તમે ત્રણ ત્રણથી ચાર દિવસ જાઓ તો એટલે ખાસ કરીને જો નવું ખડ અમુક ઉગવાનું હોય એ પણ ઉગી જતું હોય છે. તો પણ એ આપણને વીસથી પચીસ ટકા વધારે ખડ ઉગી જાય તો એ પણ નિંદામણ આપણે નિંદામણ દવામાં ઘામ આવી જતું હોય છે, બળી જતું હોય છે, તમે જોઈ શકો છો. તો આ રીતનું નવ ખડ પણ ઉગાવો નવો આવે, બે ત્રણ દિવસ તમે વધારે જવા દો તો વધારે જે આપણે નવા ખડનો ઉગાવો આવે એ પણ આપણને નિંદામણ નાશક દવામાં બળી જતું હોય છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો હંમેશા તમે જો ગમે તે નિંદામણ દવા મારવી હોય, એક નહીં ગમે તે દવા જે આપણે ગ્રામોકજન જે કપાના વખરામાં મારી એના સિવાયની બધી દવા આપણે ભેજવાળી જમીન હોય ત્યારે જ ખાસ કરીને છંટકાવ કરવો જોઈએ. તો ગમે તે દવા તમે મારો મિત્રો, જે આપણે નિંદામણ નાશકની જે લીલી જમીન હોય તો ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ જવા દેવા મિત્રો. અમુક ખેડૂત મિત્રોને એમ હોય છે કે એકદમ જમીન સુકાઈ જાય એટલે આપણે રિઝલ્ટ મળતું નથી મિત્રો. પણ ના ના, ચાર દિવસે કોઈ જમીન સુકાઈ ન જાય, એનું મૂળ હોય એ જગ્યાએ જમીનમાં ભેજ હોય જ છે મિત્રો. ખાસ કરીને તો આપણે એને ચાર દિવસ થયા છે ને કાલે આપણે એને સ્પ્રે કરશું, એનો પણ વિડીયો આપણે ખાસ કરીને બનાવશું મિત્રો. તો આની ખાસ મિત્રો કાળજી લેવી. તો મને આપણે આનો વિડીયો પણ નિંદામણ નાશકની કઈ દવા મારવી લાંબા પાંદવાળું અને ગોળ પાંદમાં, તો એનો ફૂલ વિડીયો આપણે kishan Mitro lilapur યુટ્યુબ ચેનલમાં આ વિડીયો પૂરો થશે એટલે બાજુની સ્ક્રીનમાં મિત્રો તમને જોવા મળશે. તો બસ મિત્રો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો આવી સાચો સાચી અને સચોટ સચોટ માહિતી મિત્રો તમને ખાસ કરીને મળશે. મિત્રો તમામ ખેડૂત મિત્રો આપણા વિડીયો બહુ સારા જોવે છે અને આવનવો સપોર્ટ મિત્રો ખાસ કરીને કરતા રહેજો. અને જો તમારો કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરીને ખાસ કરીને જરૂર જણાવજો. જે આપણી પાસે નોલેજ છે એટલી તમને પૂરેપૂરી માહિતી મિત્રો હું આપતો રહીશ મિત્રો. તો બસ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા બદલ. તો બસ આજે એટલું જ વિડીયોમાં.